દરેક મુશ્કેલી આપણા માટે એક નવી તક લઈને આવે છે. માત્ર તેને સ્વીકારવાની હિંમત આપણામાં હોવી જોઈએ. કામ એ પ્રાર્થના છે. નિષ્ઠાપૂર્વક કરેલું કામ જ જીવનને સાચી દિશા આપે છે, સાહેબ. વિશ્વાસ એ સૌથી મોટી શક્તિ છે, જેનાથી અશક્ય લાગતી વસ્તુઓ પણ શક્ય લાગવા માંડે છે. સચ્ચાઈનો માર્ગ મુશ્કેલ છે સાહેબ, પરંતુ અંતે તે જ શાંતિ અને સન્માન આપે છે. સારા વિચારો માણસના જીવનને સુંદર બનાવે છે, કારણ કે વિચારથી જ જીવનની દિશા અને ગતિ બંને બદલાઈ જાય છે. ધીરજ રાખનારને ઈશ્વર પોતે માર્ગ બતાવે છે, સાહેબ. જીવનનો દરેક વિલંબ કોઈ મોટી કૃપાનો ભાગ છે કે ધીરજ રાખે તે જીતે છે. દુઃખ જશે ને સુખ આવશે. જેમ તડકા પછી છાંયો થાય છે, તેમ પરિસ્થિતિ ક્યારેય એકસરખી નથી રહેતી. નિયમ એક જ છે, કર્મ અને નીતિ ચોખ્ખા અને સારા રાખો. ધનથી ભલે ગરીબ રહો, પણ દિલથી રહેજો ધનવાન, કારણ કે ઝૂંપડીમાં લખેલું હોય છે સુસ્વાગતમ, જ્યારે મહેલોમાં લખેલું હોય છે કૂતરાથી સાવધાન. સાહેબ, જીવનમાં દવાઓ તો રૂપિયાથી ખરીદી શકાય છે, પણ ક્યારેક કોઈકની આંતરડી ઠરે ને જે દુવા મળે તેને નસીબદાર કહેવાય. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી, પરંતુ થયેલ ભૂલને સુધારવી હોય તો કોઈ પણ સમય ખરાબ નથી. પોતાના હક માટે બેશરમ બનવામાં કોઈ ખોટું નથી, કેમ કે જે લોકો શરમ કરે છે એમનો ફાયદો ઉઠાવવામાં દુનિયા માહિર છે. અજ્ઞાનના અંધકારમાં માણસ માર્ગ ગુમાવે છે. જ્ઞાન દીવા જેવું છે, એકવાર પ્રગટ્યા પછી જીવનના માર્ગ સ્પષ્ટ થઈ જાય છે. માણસ પોતાની ભૂલ માટે ખૂબ સરસ વકીલ બને છે, જ્યારે બીજાની ભૂલો પર સીધો જજ બની જાય છે. ઈચ્છા એટલે બંધન, બંધન એટલે દુઃખ. મુક્તિ બહાર નહીં, મનની અંદર છે.
જીવનમાં આ બે લાઈન હંમેશા યાદ રાખજો. આગળનું જોઈને ચાલજો અને પાછળનું ભૂલીને ચાલજો, ક્યારેય દુઃખી નહીં થાવ.